અધ્યયન સંપુટ ધોરણ બે ગણિત દ્વિતીય સત્ર એકમ છ ચાલો શણગારીએ, એની અંદર પેજ નંબર દસ ઉપરની પ્રવૃત્તિ છે તે આપણે નોટની અંદર કરીએ. તો અહીં જે પ્રમાણે એકથી સો અંકો લખવાના છે તે મુજબ આ નોટની અંદર આપણે લખી દીધેલા છે. અહીં ઉદાહરણ આપેલું છે ત્રેવીસ વત્તા ચૌદ બરાબર ત્રેવીસ વત્તા દસ વત્તા ચાર, તે આની અંદર આપણે કરીશું. ત્રેવીસ વત્તા આ દસ ચૌદનો વિસ્તાર કરીએ તો દસ વત્તા ચાર થાય શ્રુતિબેન. હવે જોજો બરાબર, તો ત્રેવીસ પર આપણે ગોળ કરીશું તો ત્રેવીસ સંખ્યા ક્યાં છે? અહીંયા છે. હવે કેટલા ઉમેરવાના છે ત્રેવીસમાં? દસ ને ચાર ચૌદ ઉમેરવાના છે. આ રીતનો સંખ્યાનો કોઠો લખીએ છીએ તો એની ઉપરની સંખ્યા હોય, આ બાજુ ધ્યાન આપો, આ ત્રેવીસના ઉપરની સંખ્યા હોય એ ત્રેવીસમાં દસ ઉમેરીએ તેટલી હોય, ત્રેવીસના નીચે જે સંખ્યા છે એ ત્રેવીસમાંથી દસ ઓછા કરીએ તેટલી હોય, ત્રેવીસની ડાબી બાજુ જે સંખ્યા છે એ તરત પહેલા એ ત્રેવીસમાંથી એક ઓછો કરીએ તેટલી હોય અને ત્રેવીસની જમણી બાજુએ એક વધારીએ તેટલી સંખ્યા હોય. તો ત્રેવીસમાં દસ ઉમેરવા હોય તો એક કૂદકો ઉપર મગર મારવો, તો તેત્રીસ ઉપર પહોંચી જઈએ તો ત્રેવીસને દસ તેત્રીસ. એમાં બીજા કેટલા ઉમેરવાના છે? દસ પછી ચાર અલગ ઉમેરવાના છે, એકમ ઉમેરવાના છે. તો તેત્રીસ પછી એક, બે, ત્રણ અને ચાર, કેટલો જવાબ આવ્યો? સાડત્રીસ. તો અહીં જવાબ આવશે સાડત્રીસ જવાબ આવશે. અહીં જુઓ તો સાડત્રીસ જવાબ અહીં આપેલો છે. જે દસ નંબર પેજ ઉપર પ્રથમ રકમ આપેલી છે એને આપણે સમજીએ. તો ચોત્રીસ વત્તા સોળ, તો અહીં આપણે લખી દીધા છે ચોત્રીસ વત્તા સોળ. ચોત્રીસ વત્તા સોળનો વિસ્તાર કરીએ તો દસ વત્તા છ થશે. પહેલાં ચોત્રીસ ઉપર ગોળ કરીશું તો ચોત્રીસ ક્યાં છે? અહીંયા છે ચોત્રીસ. ચોત્રીસમાં કેટલા ઉમેરવાના છે? દસ ને છ સોળ ઉમેરવાના છે. તો ચોત્રીસના ઉપરની સંખ્યા છે એટલે દસ વધી જશે, તો ચુમ્માલીસ ઉપર પહોંચ્યા. તો એના પછી પણ આપણે છ ઉમેરવાના છે. તો એક કૂદકો, બે કૂદકો, ત્રણ કૂદકા, ચાર કૂદકા, પાંચ કૂદકા અને છ કૂદકા. તો કેટલે પહોંચ્યા આપણે? પચાસ. તો ચોત્રીસ ને સોળ થશે પચાસ. પુસ્તકની અંદર આપણે લખી શકીએ ચોત્રીસ ને સોળ પચાસ. અગિયાર વત્તા બાવીસ, તો અહીં આપણે લખી દીધો છે અગિયાર વત્તા બાવીસ. બાવીસનો વિસ્તાર કરીએ તો વીસ ને બે બાવીસ. તો અગિયાર ઉપર આપણે ગોળ કરીશું. પહેલા અગિયારની અંદર આપણે કેટલા ઉમેરવાના છે? તો વીસ ને બે બાવીસ ઉમેરવાના છે. તો જુઓ વીસ ઉમેરવાના એટલે બે દશક ઉમેરવાના છે. તો અગિયાર પછી એકવીસ ઉપર પહોંચીએ એટલે દસ થઈ ગયા, વધી ગયા. આમાં બીજા દસ ઉમેરીએ એટલે એકત્રીસ, તો આપણે એકત્રીસ પર પહોંચી ગયા. અગિયારમાં દસ ઉમેર્યા તો આપણે એકવીસ પર પહોંચ્યા. અગિયારમાં બીજા દસ ઉમેર્યા એટલે આપણે એકત્રીસ ઉપર પહોંચ્યા અને બે એકમ ઉમેરવાના, તો એકત્રીસ પછી એક કૂદકો એક અને બે, તો કેટલા આવ્યા? તેત્રીસ આવ્યા. તો આનો જવાબ આવશે તેત્રીસ.
તેત્રીસ. ત્રીજો દાખલો ગણીએ. એકાવનના એકાવન, પાંત્રીસનો વિસ્તાર કરીએ તો ત્રીસ ને પાંચ પાંત્રીસ, એટલે ત્રીસ એટલે ત્રણ વખત દશક. તો આપણે એકાવન ઉપર શ્રુતિબેન ગોળ કરીશું. અહીં ગોળ કર્યું એકાવન ઉપર. પછી ત્રણ દશક કરવાના છે આપણે. તો ઉપર આપણને ખબર છે કે ઉપર પહોંચીએ એટલે દસ વધી જાય, તો એકસઠ ઉપર પહોંચ્યા એટલે દસ વધ્યા, એકોતેર ઉપર પહોંચ્યા એટલે દસ ઉમેર્યા અને એક્યાસી ઉપર પહોંચ્યા એટલે દસ. તો દસ, વીસ, ત્રીસ ઉમેર્યા, એક્યાસી ઉપર પહોંચ્યા અને બીજા પાંચ એકમ ઉમેરવાના છે. તો એક કૂદકો, બે કૂદકો, ત્રણ કૂદકો, ચાર કૂદકો અને પાંચ કૂદકો, કેટલા આવ્યા? છ્યાસી. તો આનો જવાબ આવશે છ્યાસી. છ્યાસી. ચોથો દાખલો છે વીસ વત્તા સાડત્રીસ, વીસના વીસ, સાડત્રીસ એટલે ત્રીસ ને સાત સાડત્રીસ. તો વીસ ઉપર ગોળ કરીશું પહેલા. તો વીસ ક્યાં છે? અહીં. વીસમાં કેટલા દશક ઉમેરવાના છે? ત્રીસ એટલે ત્રણ દશક ઉમેરવાના છે. તો એક દશક, બે દશક, ત્રણ દશક, કેટલા પહોંચી ગયા આપણે? પચાસ પર પહોંચ્યા. પચાસ પર પહોંચ્યા, બીજા સાત એકમ ઉમેરવાના છે. તો પચાસ પછી અહીંયાથી ચાલુ થશે એકાવનથી. અહીંયા જો સમજવા માટે પચાસ અહીંયા લખ્યા મેં. તો એક કૂદકો, બે કૂદકા, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત ઉમેરવાના છે, સત્તાવન પહોંચશું. તો અહીં જવાબ આવશે સત્તાવન. સત્તાવન. આગળની પાંચમી રકમ છે તેર વત્તા ખાલી જગ્યા બરાબર અડતાલીસ. જવાબ અડતાલીસ આવ્યો છે. તો તેરમાં કેટલા ઉમેર્યા હશે એ આપણે શોધવાનું છે. પર પહોંચી જશું આપણે તેર. હવે અડતાલીસ ક્યાં છે? અડતાલીસ. તો અડતાલીસ અહીં છે, બરાબર ધ્યાન આપજો. અહીંયા નિશાની કરી આપણે, અડતાલીસ અહીં છે. તો તેરમાં કેટલા દશક ઉમેર્યા છે? એક દશક, બે દશક, ત્રણ દશક, એટલે ત્રીસ ઉમેર્યા. ત્રીસ ઉમેર્યા તેરમાં વત્તા પછી કેટલી સંખ્યા ખસ્યા છે? એકમ એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો પાંચ, ત્રીસ ને પાંચ પાંત્રીસ થશે. તો અહીં આપણે પાંત્રીસ ઉમેરીએ, પાંત્રીસ લખી શકીએ. તેર ને પાંત્રીસ અડતાલીસ. છેલ્લી રકમ છે છઠ્ઠો દાખલો, પંદર વત્તા ખાલી જગ્યા બરાબર સડસઠ. છઠ્ઠા નંબરનો દાખલો ગણીશું. પંદર વત્તા ખાલી જગ્યા બરાબર સડસઠ. તો પંદરમાં કેટલા ઉમેર્યા તો સડસઠ થશે? તો પંદર ઉપર ગોળ કરીશું, સડસઠ ઉપર ગોળ કરી દઈશું. તો સડસઠ પર ગોળ કર્યું. પંદરમાં કેટલા દસ ઉમેર્યા છે? તો એક વખત દસ, બે વખત દસ, ત્રણ વખત દસ, ચાર વખત દસ અને પાંચ વખત દસ, એટલે પાસઠ પર આપણે પહોંચી ગયા. તો પાંચ વખત દસ એટલે પચાસ ઉમેર્યા, પચાસ એટલે પાંચ દશક. પચાસ પછી કેટલા ઉમેર્યા છે? તો એક અને બે, તો સડસઠ આવી જાય છે. તો બે એકમ ઉમેરેલા છે. આ પચાસ ને બે એને ભેગા કરીએ, પચાસ ને બે બાવન. તો આપણે સરવાળો કરીશું તો અહીં બાય બાવન આવશે. પંદર ને બાવન સડસઠ થશે. આપણે પેજ નંબર ઓગણીસ ઉપર પિરામિડ આપેલા છે, તો એ પિરામિડને પણ આપણે સોલ્વ કરી દઈશું. સરવાળાના બાદબાકી માટે પિરામિડને પૂર્ણ કરો. આ સરવાળાના પિરામિડ છે, આ બાદબાકીના પિરામિડ છે. કેવી રીતે પૂરવાના કરવાના છે સમજી લઈએ આપણે. અહીં પાંચ અને ત્રણ આ સાથે મળીને અહીં કરવાના છે. આ પાંચ અને ત્રણનો સરવાળો કરીને અહીંયા લખવાનો છે. તો પાંચ ને ત્રણ કેટલા થાય? ગણી કાઢો તો પાંચ ને ત્રણ આઠ. તો અહીં આઠ લખીશું આપણે. અહીં જુઓ, ત્રણનું તીર અહીં જાય છે, છ નું તીર અહીં જાય છે, તો ત્રણ અને છ નો સરવાળો કરીને અહીં લખવું પડશે. તો છ ને ત્રણ કેટલા થશે? નવ. તો નવ લખ્યા. છ ને આઠ ચૌદ લખેલા જ છે, છ ને આઠ ચૌદ થાય. અહીં આઠ અને નવ નો સરવાળો અહીં થશે, તો આઠ ને નવ આઠ દુ સોળ ને એક સત્તર થશે. કેટલા થશે? સત્તર. અહીં નવ અને ચૌદ નો સરવાળો થશે, ચૌદ ને નવ કેટલા થશે? ત્રેવીસ થશે. કેટલા થશે? ત્રેવીસ. હવે સત્તર અને ત્રેવીસ નો સરવાળો કરીને આપણે અહીં લખીશું, તો સત્તર ને ત્રેવીસ કેટલા થાય? સરવાળો કરી જોઈએ, સત્તર વત્તા ત્રેવીસ બરાબર સાત ને ત્રણ દસ નો શૂન્ય વધી એક આવશે, બે ને બે ચાર, તો ચાળીસ આવશે. તો અહીં જવાબ આવશે ચાળીસ. બાજુવાળો પિરામિડ જોશું, છ ને ચાર દસ આપેલા છે, અહીં અગિયાર જવાબ આપવાનો છે, તો કેટલા વત્તા કેટલા કરીશું તો અગિયાર થશે?
પાંચ ને છ અગિયાર.
કે અહીં પાંચ લખેલા છે, પાંચ અને છ કેટલા થાય? અગિયાર. અને ચાર અને પાંચ હવે કેટલા થશે આગળ? નવ થશે, બરાબર. હવે નવ ને દસ કેટલા થશે? ઓગણીસ. નવ અને અગિયાર કેટલા થશે? વીસ. અને ઓગણીસ અને વીસ કેટલા થશે? ઓગણચાલીસ થશે. અહીં અગિયાર માટે કોઈ પણ સંખ્યા લખીશું તો પણ ચાલશે. પાંચ ને છ પણ અગિયાર થાય, બરાબર. સાત ને ચાર પણ અગિયાર થાય. કોઈ પણ સંખ્યા લખશું પિરામિડ આગળ વધશે. અહીં બાદબાકીના પિરામિડ છે, બાદબાકી કરવી પડશે, ઉપરથી નીચે ઉતરવું પડશે. તો સાડત્રીસમાંથી સોળ ઓછા કરીએ તો અહીંયા એટલી સંખ્યા આવશે. તો સાડત્રીસમાંથી સોળ ઓછા કરીને અહીંયા લખી દેવાના. તો સાડત્રીસ ઓછા સોળ, સાતમાંથી છ જોઈએ તો એક અને ત્રણમાંથી એક જાય તો બે, તો એકવીસ સંખ્યા અહીંયા આવશે. એકવીસ લખ્યા. અહીં સોળમાંથી અગિયાર કાઢશું તો અહીંની સંખ્યા મળશે. છમાંથી એક જાય તો પાંચ અને એકમાંથી એક જાય તો શૂન્ય. તો અહીં આપણે લખીશું પાંચ. જો ઉલટી દિશામાં કરશું તો ખબર પડી જશે, અગિયાર ને પાંચ સોળ, સોળ ને એકવીસ સાડત્રીસ, એ રીતે અહીં એકવીસમાંથી અગિયાર બાદ કરશું આ સંખ્યા મળશે આપણને. તો એકવીસમાંથી અગિયાર બાદ કરશું, એકવીસ ઓછા અગિયાર, એકમાંથી એક જશે તો શૂન્ય, બેમાંથી એક જશે તો એક, તો દસ, દસ આવશે. તાળો મેળવશું, અગિયાર ને દસ થશે એકવીસ. અહીંયા જુઓ, પાંચમાંથી ચાર જાય તો કેટલા વધે? પાંચમાંથી ચાર થાય તો એક વધે, એક ને ચાર પાંચ થઈ ગયા. અગિયારમાંથી ચાર જાય તો કેટલા વધશે? તો સાત વધશે. તો જુઓ અહીંયા મળી ગયું આપણને, દસમાંથી સાત જશે તો ત્રણ વધશે, કાં તો દસમાંથી ત્રણ જશે તો સાત વધશે. તો આ પિરામિડ આ રીતે પૂરો થશે. અહીંયા પિરામિડ જોઈએ આપણે, પચાસમાંથી ચોવીસ બાદ કરીશું તો આ સંખ્યા આપણને મળી જશે, કારણ કે આ બંનેના સરવાળા જેટલી આ સંખ્યા થાય છે. તો પચાસમાંથી ચોવીસ બાદ કરીશું તો છવ્વીસ આવશે. અહીં છવ્વીસમાંથી અગિયાર બાદ કરીશું તો આ સંખ્યા મળશે આપણને. તો છવ્વીસમાંથી અગિયાર બાદ કરીએ, છવ્વીસ ઓછા અગિયાર, છ માંથી એક જશે તો પાંચ અને બે માંથી એક જશે તો એક, તો અહીં આવશે પંદર. હવે ચોવીસમાંથી અગિયાર બાદ કરીશું તો આ સંખ્યા મળી જશે. તો ચોવીસમાંથી અગિયાર બાદ કરીશું તો અહીં આવશે તેર. પંદરમાંથી નવ બાદ કરીશું તો અહીંયા સંખ્યા મળશે. તો પંદરમાંથી નવ જાય તો કેટલા વધે? છ વધે. કેટલા? છ. નવ ને છ પંદર. તેરમાંથી પાંચ બાદ કરીશું તો આઠ, આઠ ને પાંચ તેર.